કેમ છો બધા? શસ્ત્ર અને શાસ્ત્રનું સમન્વય એટલે બ્રહ્મભટ્ટ સમાજ. બ્રહ્મભટ્ટ સમાજ એક એવો સમાજ છે કે જે આપણે સૌ સરસ્વતી પુત્રો કહેવાઈએ છીએ. ભાવનગર જિલ્લા બ્રહ્મભટ્ટ સમાજની હું વાત કરું તો મારું નામ Hitesh Maluka છે. ભાવનગર જિલ્લાના સિહોર ગામનો હું વતની છું. મને સાંભળી રહેલા બ્રહ્મભટ્ટ સમાજના તમામ આગેવાનો, વડીલો, યુવાનો, વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનોને મારા સશત પ્રણામ. આજે આપની સમક્ષ હું આવ્યો છું એનું એક જ માત્ર કારણ છે કે જેની અંદર મારે તમને કહેવું છે કે અમે ભાવનગર જિલ્લા બ્રહ્મભટ્ટ સમાજ જે છે કે જે ભાવનગર જિલ્લાની અંદર ટોટલ 12 ગામોમાં બ્રહ્મભટ્ટ સમાજની વસ્તી છે. આ 12 ગામોની અંદર લગભગ લગભગ 850થી 900 ઘરો આવેલા છે અને જુદા જુદા 12 ગામોમાં જેમ મેં તમને કીધું એમ વસેલા છે અને ટોટલ આશરે 4000ની વસ્તી અમારા ભાવનગર જિલ્લાની અંદર બ્રહ્મભટ્ટ સમાજની છે. આ 4000ની વસ્તીમાં બ્રહ્મભટ્ટ સમાજમાં જુદી જુદી અટકો પણ આવેલી છે કે જેના અંદર રાવ હોય, રાણા હોય, મલુકા હોય, પ્રભતાણી હોય, હરમાણી, ઇન્દ્રાણી, કાછિયાણી, દેવલુક, સોંડાણી, સિલહર, બાસોટિયા આવી ઘણી બધી અટકોથી આ બારે ગામનું 4000 વસ્તીનું બ્રહ્મભટ્ટ સમાજનું ભાવનગર જિલ્લામાં એક અસ્તિત્વ છે. આ બારે ગામોની અંદર વસતા લોકો એકબીજા સાથે ખૂબ જ સારી રીતે સંકળાયેલા છે, એકબીજાથી હળીમળીને રહેતા હોય છે. લગ્ન પ્રસંગ હોય કે કોઈ દુઃખદ પ્રસંગ હોય, બધા એકબીજા સાથે જોડાયેલા રહે છે કે જેનું અમને સમસ્ત બારે ગામના બ્રહ્મભટ્ટ સમાજને એક ગર્વ છે. આ સમસ્ત બ્રહ્મભટ્ટ બારે ગામના જે વસ્તી છે એમાં બારે ગામમાંથી અમારું એક યુવાનોનું શ્રેષ્ઠ મિત્રોનું સમૂહ કરીને એક અમે 25થી 30 એવા યુવાનો છે કે જેનું શ્રેષ્ઠ મિત્રોના સમૂહ તરીકેનો એક ગ્રુપ અમે વોટ્સઅપ ગ્રુપ ચલાવીએ છીએ. એ ગ્રુપના માધ્યમથી અમે વર્ષમાં 2 થી 3 વખત એ 25-30 યુવાનો ભેગા થતા હોઈએ છીએ અને સમાજની અંદર એવી શું કંઈક કરી શકીએ કે જેનાથી સમાજની ઉત્થાન થાય, સમાજના યુવાનોનું કંઈક થાય, સમાજના બહેનો માટે કંઈક કરી શકીએ, આવા વિચારો અમે કરતા હોઈએ છીએ. હમણાં જ તાજેતરમાં એ અમારા શ્રેષ્ઠ મિત્રોના સમૂહનો 25થી 30 જે યુવાનો છે એ દિવાળીના સ્નેહ મિલન નિમિત્તે ભેગા થયા હતા. તો એ સ્નેહ મિલનમાં યુવાનોનો એક વિચાર હતો કે આપણે બીજા બધા સમાજોને જોઈતા હોઈએ છીએ કે બીજા બધા સમાજો દરેક ક્ષેત્રમાં આગળ જતા હોય છે, ડિજિટલ બની ગયા છે, દુનિયા ખૂબ ટૂંકી થઈ ગઈ છે. તો આપણે પણ આપણો એક બ્રહ્મભટ્ટ સમાજની એક યુટ્યુબ ચેનલ કેમ શરૂ ન કરીએ? તો એ વિચાર સાથે અમે બ્રહ્મભટ્ટ સમાજની આ એક યુટ્યુબ ચેનલ લોન્ચ કરી છે. આ બ્રહ્મભટ્ટ સમાજની યુટ્યુબ ચેનલ એ કોઈ ભાવનગર જિલ્લા પૂરતી સીમિત નથી. આ યુટ્યુબ ચેનલ સમગ્ર વિશ્વમાં બ્રહ્મભટ્ટ સમાજના વસતા લોકો માટેની છે. કારણ કે આ ચેનલ અમારે બનાવવાનો જે મુખ્ય હેતુ છે, ધ્યેય છે, એક એવો ધ્યેય છે કે જેના અંદર સમગ્ર વિશ્વના બ્રહ્મભટ્ટ સમાજો એકબીજાને ઓળખે અને એક અમે એવું પ્લેટફોર્મ પૂરું પાડવા માંગીએ છીએ કે સમસ્ત બ્રહ્મભટ્ટ સમાજના લોકોમાં કોઈ પણ યુવાનો હોય, વડીલો હોય, વિદ્યાર્થીઓ હોય કે જે બ્રહ્મભટ્ટ સમાજના ઇતિહાસ વિશે કંઈ જાણતા હોય અને કંઈ કહેવું હોય એમને, તો અમે એમને પ્લેટફોર્મ પૂરું પાડવા માંગીએ છીએ. કોઈ એક ગૌરવ ગાથા બ્રહ્મભટ્ટ સમાજની હોય, એના વિશે કોઈ કંઈ કહેવા માંગતા હોય તો એના માટે પણ અમે પ્લેટફોર્મ પૂરું પાડવા માંગીએ છીએ. આ સિવાય બ્રહ્મભટ્ટ સમાજના આપણા યુવાનો જે છે કે જેમને નોકરીની તક જોઈતી હોય, બેરોજગારો હોય, તો એના માટે નોકરીની તકો કઈ રીતે ઊભી કરી શકીએ એના માટેનું પણ અમે પ્લેટફોર્મ પૂરું પાડવાનો એક પ્રયાસ કરી રહ્યા છીએ. આ સિવાય સમાજના સિનિયર સિટીઝન કે જેમને આરોગ્ય ક્ષેત્રે વિવિધ પ્રકારની માહિતીઓ અમે પૂરી પાડી શકીએ એના માટેનો એક અમારો આ પ્રયાસ છે. આ સિવાય વિદ્યાર્થી મિત્રો માટે કે ધોરણ 10 પછી શું, ધોરણ 12 પછી શું, આ સિવાય એમને કોઈ પણ આગળની કારકિર્દી માટે પ્રતિસ્પર્ધાઓ માટે, એમને આગળના એક્ઝામ માટે પણ અમે અમારો એમને પ્રયાસ એમને પૂરું પાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. એટલે કુલ મળીને કહેવાનો મતલબ એવો છે કે સમાજ દરેક ક્ષેત્રની અંદર કે જેની અંદર આ ચેનલ થકી સમાજનો કોઈ પણ યુવાન હોય કે કોઈ વડીલ સિનિયર સિટીઝન્સ હોય કે બહેનો હોય, બહેનોની વાત કરીએ તો બહેનોને પણ રોજગારી માટે કે પોતે સેલ્ફ ડિપેન્ડન્ટ થાય એના માટે એ શું કરી શકે એના માટે પણ આપણે કંઈક કરીએ એવો પણ અમારો એક પ્રયાસ રહેવાનો છે. તો આ જે ચેનલ અમે જે લોન્ચ કરી છે એ ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે અમે સમસ્ત ભાવનગર જિલ્લા બ્રહ્મભટ્ટ સમાજ સહિત સમગ્ર વિશ્વની અંદર વસતા તમામ બ્રહ્મભટ્ટ સમાજોને અમે વિનંતી કરીએ છીએ કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આવનારા દિવસોની અંદર અમે જે તમને વાત કરી એ મુજબ સમાજના તમામ વર્ગને, યુવાનો હોય, મહિલા હોય, વિદ્યાર્થી હોય કે સિનિયર સિટીઝન હોય, આ તમામને ઉપયોગી થાય એના માટેના સતત પ્રયાસો કરતા રહેવાના છીએ. આભાર, જય માતાજી.